નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આ કોરોના મહામારીમાં આપણે એકબીજાને સામસામે મળી શકતા નથી, એટલા માટે વર્ચ્યુઅલના માધ્યમ દ્વારા હું તમને મળી રહી છું. તમે આગળના ધોરણની અંદર અથવા તો આગળના ચેપ્ટરની અંદર તમે ભણી ગયા છો, દરેક સજીવને જીવન ટકાવી રાખવા માટે આ ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂરિયાત હોય છે. તો આ ઓક્સિજન છે એ શરીરના દરેક કોષ સુધી કઈ રીતે પહોંચતો હશે? તમને આશ્ચર્ય નથી થતું? ચલો, આપણે આ પ્રકરણની અંદર તમારે એ જ શીખવાનું છે કે આ ઓક્સિજનનો પુરવઠો આપણા શરીરના દરેક કોષ સુધી કઈ રીતે પહોંચે છે. જુઓ, તમને આ ચિત્ર દેખાય છે ને? તેની અંદર તમે શું જોવો છો? તેની અંદર હૃદય, શિરા અને ધમની આ ત્રણ વસ્તુઓ આવેલી છે. એટલે કે આ ત્રણ વસ્તુઓ ભેગી થઈ અને પરિવહન તંત્રની રચના કરે છે. જ્યારે તમને વાગે છે, શું થાય છે? હા, રુધિર એટલે કે લોહી નીકળે છે. તો આ લોહી છે શું? એટલે કે આ રુધિર છે શું? ચલો, આપણે આજે રુધિર વિશે માહિતી મેળવીએ કે રુધિરની અંદર કેવા કેવા પ્રકારના કોષો આવેલા છે, રુધિર છે એ શું કાર્ય કરે છે. રુધિર એ એક પ્રવાહી છે જે રુધિર વાહિનીઓમાં વહે છે. રુધિર પાચિત ખોરાકના ઘટકોનું નાના આંતરડાથી શરીરના વિવિધ ભાગો તરફ વહન કરે છે. તે ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાય છે. તે શરીરના ઉત્સર્ગ દ્રવ્યોનો શરીરમાંથી નિકાલ પણ કરે છે. રુધિર છે એની અંદર ત્રણ પ્રકારના કોષો આવેલા છે અને રુધિર આ કોષ સિવાયનું જે રુધિર હોય છે એને રુધિર રસ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે રુધિર છે એ બે ભાગોમાં વહેંચાયેલું હોય છે, રુધિર કોષ અને રુધિર રસ. રુધિર કોષ છે એ ત્રણ પ્રકારના છે. રક્તકણ એટલે કે આરબીસી, રેડ બ્લડ સેલ. રક્તકણ છે એની અંદર હિમોગ્લોબિન નામનું એક લાલ રંજક કણ આવેલું છે અને આ હિમોગ્લોબિન છે એ ઓક્સિજન સાથે જોડાય અને શરીરના બધા ભાગો અને અંતે કોષો સુધી પહોંચે છે. એટલે કે હિમોગ્લોબિન છે એ દરેક કોષ સુધી ઓક્સિજન પહોંચાડે છે. હિમોગ્લોબિન વગર શરીરના દરેક કોષો સુધી ઓક્સિજન પહોંચાડવો ખૂબ જ અઘરો છે અને આ હિમોગ્લોબિનની હાજરીના લીધે રુધિરનો રંગ લાલ હોય છે. ત્યારબાદ છે શ્વેતકણ. શ્વેતકણ એટલે કે WBC, white blood cell.
શ્વેતકણ છે એ આપણા શરીરની અંદર પ્રવેશતા જીવાણુઓ સામે લડે છે, એટલે કે તે સૈનિક જેવું કાર્ય કરે છે. જેમ આપણા દેશની સરહદ ઉપર રહેલા જે જવાનો છે એ આપણી રક્ષા કરે છે, એવી જ રીતે આ શ્વેતકણ છે એ આપણા શરીરની અંદર બહારથી કોઈ પણ જીવાણુ આવે છે એની સામે લડત આપી અને આપણા શરીરને રોગથી બચાવે છે. એટલા માટે તેને આપણા શરીરના સૈનિકો કહેવામાં આવે છે. ત્યાર પછી છે ત્રાકકણ. ત્રાકકણ એટલે કે પ્લેટલેટ્સ. હવે તમને જ્યારે કાંઈ પણ ઘા પડે છે ત્યારે લોહી નીકળે છે, ખરું ને? તો શું આ લોહી સતત નીકળતું જ રહે છે? સરસ. લોહી સતત નીકળતું નથી. એક ટાઈમ એવો આવે છે કે જ્યારે લોહી નીકળવાનું બંધ થઈ જાય છે. તો આ ત્રાકકણ છે એ રુધિર ગંઠાવાની પ્રક્રિયામાં મહત્વનો ભાગ ભજવે છે. ત્રાકકણ છે એના લીધે આપણને લાંબા સમય સુધી લોહી નીકળતું નથી. થોડો ટાઈમ લોહી નીકળી અને એક ટાઈમ એવો આવે કે આપોઆપ લોહી નીકળતું બંધ થઈ જાય અને ત્યાં લોહી છે એ જામી જાય છે. એટલે કે ત્રાકકણ રુધિર ગંઠાવાની પ્રક્રિયામાં ભાગ લે છે. રુધિર વાહિનીઓ. તો નામ જોઈને તમને થતું નથી કે આ શું હશે? વાહિની એટલે પાઇપ. આપણે જેવી રીતે ઘરની અંદર બગીચાને પાણી પાવા માટે પાઇપ હોય છે ને, એવી જ રીતે આપણા શરીરની અંદર પણ એવી પાઇપ એટલે કે વાહિનીઓ આવેલી છે, જેને આપણે રુધિર વાહિનીઓ કહીએ છીએ. કેમ રુધિર વાહિનીઓ કહીએ છીએ? તો કે એની અંદર રુધિરનું વહન થાય છે એટલા માટે એને રુધિર વાહિનીઓ કહેવાય છે. આ રુધિર વાહિનીઓ છે એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર અને ઓક્સિજન યુક્ત રુધિર એમ બંને પ્રકારના રુધિરનું વહન કરે છે. રુધિર વાહિનીઓના બે પ્રકાર છે, ધમની અને શિરા. ધમની કોને કહેવાય? ચલો આપણે જોઈએ. રુધિર વાહિનીઓ, રુધિરનું વહન કરતી વાહિનીઓને રુધિર વાહિનીઓ કહે છે, એ તો મેં તમને પહેલા કહી દીધું. ધમની છે એ હૃદયની અંદરથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ વહન કરે છે અને ધમનીની દિવાલ જાડી હોય છે. ચલો મિત્રો, હવે ધમની સમજવા માટે આપણે એક પ્રવૃત્તિ કરીએ. બધા તૈયાર થઈ જાઓ. તમારા ડાબા હાથની પહેલી બે આંગળીઓને તમારા જમણા હાથ ઉપર તમારે મૂકવાની છે.
બરાબર? ક્યાં મૂકવાની છે? તો કાંડા ઉપર મૂકવાની છે તમારે. અને તમારે ત્યાં અનુભવવાનું છે કે તમને ત્યાં શું અનુભવ થાય છે. 1 મિનિટ સુધી તમારે તેનો અનુભવ કરવાનો છે. ચલો, 1 મિનિટ સુધી તમારે થતા ત્યાં અનુભવ તમારે મને કહેવાનું છે. હું પણ તમારી સાથે કરું છું. શું અનુભવ થાય છે તમને? ધબકારા જેવો અનુભવ થાય છે ને? હા, તો આને કહેવાય છે નાડીના ધબકારા. બરાબર છે? જ્યારે ધમનીનો થડકાર ઉત્પન્ન થાય છે ત્યારે ધબકાર ઉત્પન્ન થાય છે અને તેને આપણે કહીએ છીએ નાડીના ધબકારા. ફરીથી તમારે હવે 1 મિનિટ સુધી રાખી અને જોવાનું છે કેટલી વખત એવો ધબકાર થાય છે. મારી સાથે તમારે પણ કરવાનું છે. ચલો આપણે કરીએ. ચલો, આપણી 1 મિનિટ થઈ ગઈ છે. મારે તો આ ધબકારા છે એ 70 વખત થયા છે. તમારે કેટલી વખત થયા? કોઈને 71 થયા હશે, કોઈને 72 થયા હશે, કોઈને ઓછા, કોઈને વધારે. તો 1 મિનિટની અંદર નાડીના ધબકારાનો દર 72 થી 80 વખત હોય છે. બરાબર? જેને આપણે નાડીના ધબકારા કહીએ છીએ. આ વાત કરી આપણે ધમનીની. ત્યારબાદ હવે શીરા. શીરા કોને કહેવાય? શીરા છે એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને શરીરના જુદા જુદા ભાગોમાંથી હૃદય તરફ વહન કરે છે અને શીરાની દિવાલ પાતળી હોય છે. તો તમને ખબર પડી ને મિત્રો કે આપણા શરીરની અંદર ધમની અને શીરા આ બે પ્રકારની રુધિર વાહિનીઓ આવેલી છે અને બંને રુધિર વાહિનીઓ જુદા જુદા પ્રકારના રુધિરનું વહન કરે છે. ધમની છે એ ઓક્સિજનયુક્ત રુધિર અને શીરા છે એ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરનું વહન કરે છે. મિત્રો, આપણે રુધિર વાહિનીઓ વિશે ભણી ગયા. એની અંદર મેં તમને વાત કરી ધમની અને શીરાની. તો હવે કયું અંગ બાકી રહ્યું? સરસ, હૃદય. અરે, આ તો આપણા શરીરનું મહત્વનું અંગ છે હૃદય. તો હું તમને થોડી હૃદય વિશે જાણકારી આપીશ કે હૃદયની અંદર શું આવેલું છે અને હૃદય કઈ રીતે કાર્ય કરે છે. તમે તમારા હાથની મુઠ્ઠી અંદર આંગળીઓ વડે રાખી અને વાળો. આપણા હૃદયનું કદ ફક્ત આટલું મુઠ્ઠી જેવડું જ છે. આ મુઠ્ઠી જેટલું હૃદય બહુ મોટું કામ કરે છે. મિત્રો, આપણું હૃદય છે એ પંપ જેવું કાર્ય કરે છે, બરાબર છે? અને એ મુઠ્ઠી જેટલા કદનું આવેલું છે. આ હૃદય આવેલું છે ક્યાં?
આ હૃદય ઉરસ ગુહામાં સહેજ નીચેની બાજુએ ડાબી બાજુએ આવેલું છે. પ્રશ્ન થતો હશે, ઉરસ ગુહા એટલે શું? ઉરસ ગુહા એટલે આપણી જે છાતીનું પિંજરું છે એની અંદર જે પાંસળીઓ આવેલી છે એની અંદરની જગ્યા, એને કહેવાય ઉરસ ગુહા. એટલે કે આપણું હૃદય છે સેજ ઉરસ ગુહામાં નીચેની બાજુએ સહેજ ડાબી બાજુએ નમેલું છે. ચલો હું તમને હૃદય વિશે થોડી જાણકારી આપું. તમને દેખાય છે આ હૃદય છે. આ હૃદય છે એ ચાર ખંડોમાં વિભાજિત છે. કેમ એવા ખંડ પાડવા પડ્યા હશે? તો આપણે અગાઉ વાત કરી કે આપણા શરીરની અંદર કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન યુક્ત બંને રુધિર વહે છે. આ બંને રુધિર છે એ મિશ્ર ન થઈ જાય એટલા માટે હૃદયને ખંડોમાં વિભાજિત કરવામાં આવ્યા છે. હૃદયને ચાર ખંડ છે, એમાં ઉપરના બે ખંડો છે એને કર્ણકો અને નીચેના બે ખંડો છે એને ક્ષેપકો કહેવામાં આવે છે. જમણી બાજુ જે આવેલું હોય એને જમણું કર્ણક અને જમણું ક્ષેપક, ડાબી બાજુ જે આવેલું હશે તેને ડાબું કર્ણક અને ડાબું ક્ષેપક. તો વિચારતા હશો કે બેન તો આ વચ્ચેનું સમજાવતા તો ભૂલી ગયા. ના, જમણા કર્ણક અને જમણા ક્ષેપક આ બંને વચ્ચે જે વાલ્વ આવેલું છે એને કહેવાય ત્રિદલ વાલ્વ, એટલે કે પડદો. આપણા પાઠ્યપુસ્તકમાં તેને પડદો કીધું છે. વાલ્વ શું કાર્ય કરે છે? તો કે આ રુધિરને પાછું ફરતું અટકાવે છે. રુધિર છે એ કોઈ પણ એક જ દિશામાં વહે છે અને એ રુધિર છે એ અહીંયાથી અહીંયા રિવર્સ પાછું ન જાય એટલા માટે વાલ્વની રચના આવેલી હોય છે. એટલે જમણા કર્ણક અને જમણા ક્ષેપક આ બંને વચ્ચે ત્રિદલ વાલ્વ, ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે દ્વિદલ વાલ્વ આવેલા હોય છે. મિત્રો, આપણે હૃદયની અંતસ્થ રચના તો જોઈ, એટલે કે હૃદયની અંદર જે ખંડો છે એની રચના તો જોઈ, પણ આ હૃદયની અંદર રુધિરનું વહન કઈ રીતે થતું હશે તે આપણે જાણીએ. તો આપણે અગાઉ વાત કરી તેમ કે શિરાઓ છે એની અંદર અશુદ્ધ રુધિર વહે છે અને શિરાઓ કાર્ય શું કરે છે? તો કે વિવિધ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરે છે. તો અહીંયા શરીરની અંદર વિવિધ શિરાઓ ભેગી થઈ અને મહાશિરાઓની અંદર રુધિર ઠાલવે છે. ત્યારબાદ મહાશિરામાંથી રુધિર ક્યાં આવશે? તો કે જમણા કર્ણકની અંદર. ત્યાંથી રુધિર ક્યાં જશે? જમણા ક્ષેપકની અંદર. હવે સાંભળજો, આ જમણા ક્ષેપકમાંથી રુધિર ક્યાં જશે? ફુફુસીય ધમનીમાં. તો ઘણાને વિચાર આવતો હશે કે આ ફુફુસીય ધમની કેમ? ધમનીમાં તો શુદ્ધ રુધિર વહે છે. પરંતુ આ ધમની ફળી ફેફસામાં ખુલે છે એટલે ફુફુસીય, અને હૃદયથી અંગ સુધી રુધિર પહોંચાડે એટલા માટે એને ધમની કહેવાય છે, બરાબર? ભલે પછી તેમાં અશુદ્ધ રુધિર વહે છે. સમજાણું? ફુફુસી એટલે ફેફસામાં ઠાલવવામાં આવે છે. ધમની શા માટે કહીએ છીએ એને? તો કે એ હૃદયથી રુધિરને અંગ સુધી પહોંચાડે છે. એટલે કે જમણા ક્ષેપકમાંથી રુધિર ક્યાં જશે? ફુફુસીય ધમનીની અંદર. આ ફુફુસીય ધમની ક્યાં ખુલે છે? ફેફસાની અંદર. હવે યાદ કરો મિત્રો, 10મો પાઠ શ્વસન, એની અંદર આપણે શું શીખાતા કે વાતાવરણમાંથી આપણે ઓક્સિજન લઈ અને ક્યાં એને એકઠો કરીએ છીએ? ફેફસામાં આવેલા વાયુકોષની અંદર. હવે આ ઓક્સિજન કોણ લેશે? તો અહીંયા જે રુધિર આવેલું છે એ ઓક્સિજન લેશે અને કાર્બન ડાયોક્સાઇડને ત્યાં મૂકી દેશે. આ કાર્બન ડાયોક્સાઇડ છે એને આપણે ઉચ્છ્વાસ દરમિયાન શું કરીએ છીએ? વાતાવરણમાં ઠાલવીએ છીએ. સમજાણું? એટલે કે અહીંયા રુધિરનું શું થશે? શુદ્ધિકરણ થાય છે. એટલે કે તમને પ્રશ્ન પૂછાય કે રુધિરનું શુદ્ધિકરણ ક્યાં થાય છે? ફેફસાની અંદર. કેમ? તો રુધિર છે ફેફસાની અંદરથી ઓક્સિજન લઈ અને કાર્બન ડાયોક્સાઇડને ત્યાં મૂકે છે. સમજાઈ ગયું? ચલો, હવે રુધિર છે એ ક્યાં જશે? ફુફુસીય શિરાની અંદર. વળી પાછો પ્રશ્ન થશે કે ટીચર, શિરાની અંદર તો અશુદ્ધ રુધિર વહે છે, આ રુધિર તો શુદ્ધ છે. તો આપણે શું યાદ રાખવાનું છે? અંગથી હૃદય સુધી રુધિર લઈ જાય છે એટલા માટે એને શિરા કહેવામાં આવે છે. અને ફુફુસી એટલે ફેફસા સાથે સંકળાયેલી છે, બરાબર છે? એટલે કે ફેફસામાંથી રુધિર ફુફુસીય શિરામાં જશે, ત્યાંથી રુધિર ક્યાં જશે? ડાબા કર્ણકની અંદર. અને ત્યાંથી રુધિર ક્યાં આવશે? ડાબા ક્ષેપકની અંદર. અને ત્યાંથી મહાધમની દ્વારા રુધિર છે એ શરીરના વિવિધ ભાગો તરફ વહન કરે છે. સમજાઈ ગયું? આ રીતે આપણા રુધિરનું પરિવહન થાય છે. ચલો વિદ્યાર્થી મિત્રો, તમે રુધિરનું પરિવહન તો શીખી ગયા. હવે આપણે એને રુધિર પરિવહનનો પથ સમજીએ. સૌપ્રથમ રુધિર ક્યાં આવશે? તો કે વિવિધ શિરાઓમાંથી મહાશિરાઓમાં આવશે. ત્યાર પછી, હા, વેરી ગુડ, રુધિર છે એ જમણા કર્ણકમાં આવે છે. ત્યાર પછી જમણા ક્ષેપકમાં. ત્યાર પછી યાદ આવ્યું કઈ? વેરી ગુડ, ફુફુસીય ધમનીની અંદર. આ ફુફુસીય ધમની રુધિરને ક્યાં ઠાલવે છે?
સરસ, ફેફસામાં ઠાલવે છે. ફેફસામાં એ શું કરશે? કાર્બન ડાયોક્સાઇડ મૂકી અને ઓક્સિજન લઈ લેશે. વળી પાછું રુધિર ક્યાં આવશે? ફુફુસીય શિરામાં, ત્યાંથી ડાબા કર્ણકમાં, ત્યાંથી ડાબા ક્ષેપકમાં અને ત્યાંથી મહાધમની દ્વારા રુધિર છે એ શરીરના વિવિધ ભાગો તરફ શું કરે છે? વહન કરે છે. આ રીતે અશુદ્ધ રુધિર છે એ ફેફસામાં પોતાનું શુદ્ધિકરણ કરી અને શુદ્ધ રુધિર મેળવી અને શરીરના વિવિધ અંગોમાં વહન કરે છે. મિત્રો, મજા પડી ને? આપણે રુધિરના પરિવહન વિશે માહિતી મેળવી અને રુધિરના પરિવહનનો પથ પણ સમજ્યા. હવે તમને યાદ રહી ગયું કે નહીં? રહી ગયું હશે. છતાં પણ આપણે રુધિરના પરિવહનની એક રેખાકૃતિ જોઈ લઈએ. પરિવહનની રેખાકૃતિ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે વિવિધ રુધિર કેશિકાઓ ભેગી થઈ અને શિરાની રચના કરે છે. એટલે કે આ શિરાની અંદર અશુદ્ધ રુધિર વહે છે, તે ક્યાં જશે? હૃદયમાં. હૃદયની અંદરથી રુધિર ક્યાં જશે? ફુફુસીય ધમનીમાં. ત્યાંથી રુધિરનું શુદ્ધિકરણ માટે ક્યાં જશે? ફેફસામાં. ફેફસામાંથી વળી પાછું રુધિર શુદ્ધ થઈ અને ક્યાં આવશે? ફુફુસીય શિરામાં. વળી પાછું હૃદયમાં, ત્યાંથી ધમનીમાં અને ત્યાંથી છે એ વિવિધ અંગો દ્વારા છે એ શરીરના દરેક કોષ સુધી છે. મિત્રો, આપણે નાડીના ધબકારાની પ્રવૃત્તિ કરીને તમે બધાએ પણ માપ્યા કે તમારા નાડીના ધબકારાનો દર કેટલો છે. ચલો, હું તમને એક પ્રવૃત્તિ આપું છું, એ તમારે બધાએ કરવાની છે. કરશો ને? બહુ મજા આવશે. હું તમને એક અહીંયા કોષ્ટક આપું છું, એની અંદર તમારે તમારા કુટુંબના સભ્યોના નામ લખવાના છે અને એની સામે એનો નાડી દર લખવાનો છે. 1 મિનિટની અંદર થતા નાડીના ધબકારા છે એ તમારે કોષ્ટકમાં લખવાના છે. કરશો ને તમે? આવતા અંકમાં હું પૂછીશ તમને કે તમે કર્યું કે નહીં. ઓકે મિત્રો, આપણે હૃદયના ધબકારા વિશે માહિતી મેળવી, પણ આ ધબકારા છે એ કઈ રીતે મપાતા હશે? તમે બધા જ દવાખાને તો ગયા જ હશો ને ડોક્ટર અંકલ પાસે? બરાબર. આ ડોક્ટર અંકલ છે એ શું કરતા હોય છે? તમે જાઓ એટલે શું કરે? તમારા છાતી ઉપર એક સાધન મૂકે અને એના કાનની અંદર એનાથી સાંભળે છે. એ સાધનને શું કહેવાય?
ખબર છે તમને કોઈને? સરસ, એનું નામ છે સ્ટેથોસ્કોપ. આ સ્ટેથોસ્કોપ છે એની અંદર એક ચેસ્ટ પીસ હોય એ આપણા છાતી પર રાખવામાં આવે છે અને બે ઇયર પીસ હોય એ કાનની અંદર રાખવામાં આવે છે. જેનાથી શું થાય? તો જેનાથી આપણા હૃદયના ધબકારા માપી શકાય છે. તો આપણે આવા સ્ટેથોસ્કોપ બનાવવાનો પ્રયત્ન કરીએ. આ સ્ટેથોસ્કોપ બનાવવા માટે શેની જરૂર પડશે? તો એક ગરણી, એક ફુગ્ગો અને એક નળીની. ચલો, તમે પણ મારી સાથે સ્ટેથોસ્કોપ બનાવશો ને? ચલો, આપણે સ્ટેથોસ્કોપની બનાવટ જોઈએ. આ સ્ટેથોસ્કોપની બનાવટ માટે એક ગરણી, ફુગ્ગો, ફુગ્ગાની અંદર શું કરવાનું? આગળનો ભાગ છે એ તમારે કાપી નાખવાનો છે. આ કાપેલા ભાગને તમારે ગરણીના મુખ પર છે એ લગાવી દેવાનો છે. તો તમને આવી રીતે ભાગ છે એ થઈ જશે. ત્યારબાદ ગરણીની અંદર છે તમારે એક આવી નળી છે, આ નળીને ફિટ કરી દેવાની છે. તો થઈ ગયું આપણું સ્ટેથોસ્કોપ તૈયાર. હવે આ સ્ટેથોસ્કોપ બની ગયું, પણ આનો ઉપયોગ આપણે કઈ રીતે કરીશું? આ સ્ટેથોસ્કોપ છે એને આપણે શું કરવાનું છે? તો આપણે હૃદય ઉપર એટલે કે સેજ ડાબી બાજુએ રાખી અને આ નળીને આપણે કાન ઉપર રાખવાની છે અને તમારે હૃદયના ધબકારા સાંભળવાના છે. તમને સંભળાય છે? તો આ છે સ્ટેથોસ્કોપ અને આ સ્ટેથોસ્કોપની મદદથી આપણે આપણા હૃદયના ધબકારા સાંભળી શકીએ છીએ. મિત્રો, સ્ટેથોસ્કોપ છે એની અંદર આપણે વાત કરી કે ચેસ્ટ પીસ અને બે ઇયર પીસ આવેલા હોય છે અને એક નળી. તો તમે જોઈ શકો છો કે ચેસ્ટ પીસ છે તે આપણી છાતી પર મૂકવામાં આવે છે અને ઇયર પીસને આપણે કાનની અંદર નાખી અને હૃદયના ધબકારા સાંભળી શકીએ છીએ. મિત્રો, આપણે હૃદયના ધબકારા અને નાડીદર બંને વિશે માહિતી મેળવી. નાડીદર આપણે કઈ રીતે માપ્યો હતો? તો આપણા કાંડા ઉપર આપણી બે આંગળીઓને રાખી અને ધબકારનો આપણે અનુભવ કર્યો હતો. હૃદયના ધબકારા માપવા માટે આપણે સાધન બનાવ્યું સ્ટેથોસ્કોપ. તો મિત્રો, હું તમને એક પ્રવૃત્તિ આપીશ, કરશો ને બધા? આ પ્રવૃત્તિ તમારે તમારા મિત્રો સાથે કરવાની છે. આ પ્રવૃત્તિમાં બે પ્રકારની સ્થિતિ છે. પહેલી સ્થિતિ, એની અંદર તમારે શું કરવાનું છે? તો તમારે આરામદાયી સ્થિતિમાં એ પ્રવૃત્તિ કરવાની છે. ફરીથી એ જ પ્રવૃત્તિ કરવાની છે, પણ 4-5 મિનિટ દોડ્યા. 4-5 મિનિટ તમારે શું કરવાનું છે? દોડવાનું છે અને ત્યાર પછી પ્રવૃત્તિ કરવાની છે. આ પ્રવૃત્તિમાં તમારે શું કરવાનું છે? તો પહેલા આરામદાયી સ્થિતિમાં તમારે તમારા નાડીના ધબકારા અને હૃદયના ધબકારા, આ બંને વસ્તુ તમારું અને તમારા મિત્ર બંનેનું માપવાનું છે.
ત્યાર પછી 4-5 મિનિટ તમે દોડી જાઓ, ત્યાર પછી તમારા મિત્રનું અને તમારું બંનેનું હૃદયના ધબકારા અને નાડી દર માપવાનો છે. હું તમને અહીંયા એક કોષ્ટક આપું છું. એ કોષ્ટકની અંદર તમારે તમારા મિત્રોનું નામ લખી અને તેના હૃદયના ધબકારા અને નાડી દર આ બંને લખવાના છે. મિત્રો, આ તો વાત કરી આપણે એવા સજીવોની, એવા પ્રાણીઓની કે જે પ્રાણીઓ પાસે પરિવહન તંત્ર છે. પણ જે પ્રાણીઓ પાસે પરિવહન તંત્ર નથી એ શું કરતા હશે? ચાલો આપણે સ્ક્રીન પર જોઈએ. પરિવહન ન ધરાવતા પ્રાણીઓ, એમાં વાદળી અને જળવ્યાળ પ્રાણીઓ જે પાણીમાં વસવાટ કરે છે તે પાણી, ખોરાક અને ઓક્સિજનનો શરીરમાં પ્રવેશ કરાવે છે અને આ પાણી જ ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર લઈ જાય છે. એટલા માટે આવા પ્રાણીઓને પરિવહન તંત્રની જરૂરિયાત હોતી નથી. હવે હૃદયના ધબકારા અને નાડીના ધબકારા માપ્યા પછી તમને કાંઈ અનુમાન લાગે છે? બંનેની અંદર સંખ્યા તમને મળતી હશે, તો બંને સંખ્યામાં તમને કોઈ સામ્યતા જોવા મળે છે? વિચારીને રાખજો, આવતા અંકમાં આપણે એની ચર્ચા કરીશું. આપણા હૃદયની અંદર જે ધબકાર થાય છે એ આપણી નાડીમાં થતો થડકાર સર્જે છે અને આ થડકાર એટલે કે 1 મિનિટમાં આ જે થડકાર થાય છે એ આપણા હૃદયના ધબકારાનો દર સૂચવે છે. આપણું હૃદય એ 4 ખંડોમાં વિભાજિત છે. આ 4 ખંડોમાં થતું તાલબદ્ધ નિયમન જે આપણા રુધિરનું પરિવહન અને શરીરની અંદર થતા દ્રવ્યોના વહનનું નિયમન દર્શાવે છે. ચલો મિત્રો, આજે તમે શું શું શીખ્યા એ થોડું આપણે જાણી લઈએ. આપણે આજે રુધિર વિશે માહિતી મેળવી. રુધિરની અંદર કયા કયા કોષો આવેલા છે, આ દરેક કોષ છે એ કયા પ્રકારના કાર્ય કરે છે, બરાબર ને? સાચું ને? ત્યાર પછી આપણે હૃદય વિશે માહિતી મેળવી. નાડીના ધબકારા, હૃદયના ધબકારા અને વળી આ હૃદયના ધબકારા કઈ રીતે મપાય, નાડીના ધબકારા કઈ રીતે મપાય એ પણ શીખ્યા. અને હૃદયના ધબકારા માપવા માટે જે સ્ટેથોસ્કોપ સાધન વપરાય છે એ સાધન કઈ રીતે બનાવાય એ પણ શીખ્યા. અને મેં તમને પ્રવૃત્તિ આપી છે, એ પ્રવૃત્તિ તો કરવાની જ છે. આવતા અંકની અંદર હું તમને આ પ્રવૃત્તિ ચોક્કસથી પૂછીશ.
ત્યાર પછી આપણે રુધિરનું પરિવહન, રુધિર શુદ્ધ કઈ રીતે થાય છે, હૃદયની અંતઃસંરચના શીખી, ધમની વિશે માહિતી મેળવી, શિરા વિશે માહિતી મેળવી અને તે છેલ્લે શું શીખ્યા કે જે પ્રાણીઓ પાસે આવું પરિવહન તંત્ર નથી એ પ્રાણીઓ છે એ શું કરતા હશે. આવી બધી ખૂબ જ રસપ્રદ વાતો કરી. તો આવી રસપ્રદ વાતો તમારે હજુ સાંભળવી છે ને? તો મેં તમને જે પ્રવૃત્તિ આપી છે એ તમે પૂરી કરજો અને આવતા અંકમાં આપણે પાછા મળશું. ત્યાં સુધી આવજો.